આજના મોટા સમાચાર છે કે એક સાયકો કિલર વિપુલ પરમારનું એન્કાઉન્ટર થઈ ગયું છે. એ સાયકોને ઈચ્છા થાય ત્યારે હુમલો કરવાની આદત, ગમે તે પદાર્થ ઉપાડીને હુમલો કરવાનો શોખીન. એના પાપનો ઘડો ભરાયો અને તૂટ્યો, એવો તૂટ્યો કે સીધી જ પોલીસની ગોળી એને મળી ગઈ. તમે ફિલ્મોમાં જોતા હશો કે કોઈ સાયકો કે સિરિયલ કિલર એવો હોય, એવો બની જાય, એની પાછળ એક કહાની પણ હોય, એનો પોતાનો સંઘર્ષ હોય, જેણે એને ક્રિમિનલ બનવા પર મજબૂર કર્યો હોય, માનસિક રીતે એને વિકૃત બનાવી દીધો હોય અને આ ખોટા રસ્તે ચડાવી દીધો હોય. એ જ પરિસ્થિતિ ન માત્ર રીલ લાઈફમાં પરંતુ રિયલ લાઈફમાં પણ થાય જ છે અને એવું જ આ વિપુલ પરમારના જીવનમાં પણ હતું, જેનો પરિવાર જ પોલીસને બે હાથ જોડીને વિનંતી કરતો હતો કે એવી સજા આપો આને કે આ જેલની બહાર આવે જ નહીં. તો વિચારો, એ સાયકો કેટલો ખતરનાક હશે, કેટલા હેરાન હશે એના પરિવારજનો પણ. પણ એ સાયકો સાયકો કેમ બન્યો, આવો જણાવીએ. તારીખ વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, જગ્યા ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ, સમય રાત્રે સવા એક વાગે. બર્થડે સેલિબ્રેશન બાદ એક કપલ કારમાં ત્યાં જાય છે. લૂંટના ઈરાદે અજાણ્યો શખ્સ તેમના પર હુમલો કરે છે. યુવક પ્રતિકાર કરતા તેને મળે છે છરીના ઘા અને મોત. બસ અહીંયાથી, એટલે કે વૈભવ મનવાણીની હત્યાથી આ ક્રાઇમ સ્ટોરી શરૂ થાય છે. બનાવની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરે છે. સ્થાનિક પોલીસ, એલસીબી, એટીએસ પણ તપાસમાં જોડાય છે અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચને પણ આ કેસની તપાસ સોંપવામાં આવે છે. તમામ પીઆઈએ બનાવી અલગ અલગ સ્ક્વોડ. ક્રાઇમ બ્રાન્ચની આઠ નંબરની સ્ક્વોડના પીઆઈ મેહુલ ચૌહાણ, પીઆઈ માધુરી ગોહિલ સહિત પચીસ લોકોની ટીમે શરૂ કરી તપાસ. ત્રણ દિવસ સુધી સામાન્ય માણસના વેશમાં પોલીસે રેકી કરી. પોલીસ કેનાલ પર બાઇક સાયકલ લઈને ફરતી રહી. એક ડઝનથી વધુ ગુનેગારોની થઈ પૂછપરછ. દરમિયાન આરોપી વિપુલ પરમાર પર ધ્યાન ગયું.
જે ગર્લે વર્ણન કર્યું હતું કે આવી રીતના આવો છોકરો હતો, આવી રીતના આવો હતો, થોડી દાઢી મૂછ હતી કે પતલો હતો, નીચો હતો, એવી રીતના. તો એના ઇન્સિડન્સમાં અમને થોડો ક્લુ મળ્યો, તો અમે થોડા એના રિલેટિવ થોડા આગળ વધ્યા તપાસમાં કે ભાઈ ક્યાં ક્યાં જવાની શક્યતા ખરી, એના ઘર સિવાય એના ફેમિલી મેમ્બર, એના રિલેટિવ, એના ફ્રેન્ડ્સ, એના બધાને તપાસવાનું શરૂઆત કર્યું. અને કન્ટિન્યુઅસ મતલબ ત્રણ દિવસ ડે નાઇટ જોયા વગર એમ જ ચાલુ રાખી હતી અમારી તપાસ કે ભાઈ ક્યાં ક્યાં પોસિબિલિટીઝ, એની જેટલી પોસિબિલિટીઝ જગ્યા હતી ahmedabadની, ગાંધીનગરની, એના સિવાય એ રાજકોટની છે, એના સિવાય એની એક બીજી સિસ્ટર છે દૂર રહે છે એ ત્યાંની એક, એના સિવાયની એક એના રિલેટિવ છે લગભગ વલસાડ ત્યાંની. મતલબ બધી પોસિબિલિટીઝ અમે અલગ અલગ અમારી ટીમ બનાવીને બધી પોસિબિલિટીઝ જગ્યાએ અમે સર્ચ કર્યું અને એમાં અમને ખબર પડી, કન્ફર્મ થયું કે એ રાજકોટ જે છે ત્યાં છે, તો અમે પછી ત્યાં એઝ અ ટીમ એક કામ કર્યું છે.
પોલીસની સખત મહેનત અને વિપુલ પરમાર આખરે હાથમાં આવી જ ગયો હતો. એણે પોલીસને ત્યાં રાજકોટમાં પણ અડધા કિલોમીટર સુધી ભગાવ્યા હતા. પોલીસ જ્યારે એને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા લઈ ગઈ ત્યારે ફરી તેણે ભાગવાનો પ્રયાસ કર્યો અને પોલીસ પાસેથી રિવોલ્વર ઝૂંટવીને ફાયરિંગ કર્યું, જેમાં ત્રણ પોલીસકર્મીને ઈજા થયાની પણ માહિતી મળી હતી. જો કે પોલીસે સ્વબચાવમાં તેના પર ગોળી ચલાવી અને તેનું મોત થયું. સમયનું ચક્ર એવું ફર્યું કે જ્યાં તેણે વૈભવને પતાવ્યો હતો ત્યાં જ તેને મોત મળ્યું. સાયકો કિલરના એન્કાઉન્ટર પર મૃતક વૈભવના પરિવારજને પણ યોગ્ય ન્યાય મળ્યાની વાત કરી.
अभी भी विश्वास नहीं कर पा रहे एक्चुअली कि मतलब ऐसा हो गया। हम अभी भी वो मुश्किल ही है हमारे लिए वो विश्वास करना, बट क्या है, हकीकत है तो है, बट उसको इंसाफ मिल गया, हमें उसकी उसकी उतनी खुशी खुशी है मुझे सबको, हमारे पूरे परिवार को। अभी हमको जैसे ही न्यूज़ मिली हम वही देखने के लिए आ गए थे कंफर्म करने।
હવે સવાલ એ થાય કે આ વિપુલ પરમાર આટલો ખતરનાક સાયકો કિલર બન્યો કેમ? તો જણાવીએ કે વિપુલ પરમારને હુમલો કરવાની પડી ગઈ હતી આદત. તે હંમેશા લોકોને ડરાવતો અને ગમે તે વસ્તુથી હુમલો કરી નાખતો. વિપુલ પરમાર પ્રેમી પંખીડાઓને જ નિશાન કેમ બનાવતો?
ફાધર હતા જે સીઆરપીએફમાં જોબ કરતા હતા, એ એમનું ડેથ થઈ ગયેલું છે. એના ફાધરના બે મેરેજ થયેલા છે, એના જે જૂના મમ્મી અને નવા મમ્મી, એટલે એ એના નવા મમ્મી સાથે રહેતો હતો અને એના જૂના મમ્મી ના બીજા મેરેજ થઈ ગયા હતા. એટલે એના નવા મમ્મી એને સરખી રીતે નહોતા રાખતા એવું અમે જ્યારે પકડ્યો ત્યારે એ જણાવતો હતો કે મારા નવા મમ્મી મને નહોતા રાખતા અને એના પારિવારિક ઝઘડા એમ જ ચાલતા હતા કે ભાઈ મને કોઈ મારા મેરેજ નથી કરાવી દેતા મારા નવા મમ્મી, અને કદાચ હું મેરેજ કરું તો મારા નવા જ મમ્મી મારા મેરેજ તોડાવવા માટે ઓલું કરે છે એમ.
પોતાના લગ્ન ન થતા હોય પ્રેમી પંખીડાઓ પર હુમલો કરતો. ચાર વર્ષ પહેલા પણ પ્રેમિકા સાથે ઉભેલા પ્રેમીને પતાવ્યો હતો. આ હતી એ સાયકો વિપુલ પરમારની હિસ્ટ્રી. એ સાયકો કેમ બન્યો તેની પાછળ તેનું એકલવાયું જીવન અને ઘરમાંથી મળતી હેરાનગતિ પણ હતી. પરિવારે તો તેને ઘણા વર્ષોથી અલગ કરી નાખ્યો હતો. શીખવા એ મળે કે જીવન ગમે તેવું કેમ ના હોય, એકલા કેમ ના હોઈએ, અન્યને હેરાન કરવા, એમનો જીવ લઈ લેવો એ આપણી સાથે ન્યાય નથી. ખરાબ કર્મની સજા અંતે મળીને જ રહે છે. જો કે એ વાત પણ અહીંયા ધ્યાને લેવી રહી કે ચાર વર્ષ અગાઉ એણે એક પ્રેમીને પતાવ્યો હતો તો તેની સજા તેને હજુ પણ કેમ નહોતી મળી? એ સાયકો કિલર ખુલ્લો કેમ ફરતો હતો? જો ત્યારે જ સજા મળી ગઈ હોત તો વૈભવનો ભોગ ન લેવાયો હોત. Anita Patni, V T V news, Ahmedabad.